ભર કળિયુગની અંદર 2 દિવસથી મૂર્ત કૂતરાને સજીવન કરી પરચા પૂરનારી દેવી એટલે મા જહુના આજે દર્શન કરીશું, તેમના ઇતિહાસ વિશે જાણીશું ને મંદિર ક્યાં આવેલું છે, શું એમનો જૂનો ઇતિહાસ છે, તમામ વસ્તુ આપણે આ વિડીયોમાં જોઈશું. એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે પાટણના જે ધારણોજ ગામ છે, જે જહુમાનું જે પવિત્ર ધામ આવેલું છે, તમને લગભગ ખબર જ હશે ધામ વિશે. છતાં તમને આજે એ જગ્યા ઉપર હું લઈને આવી ગયો છું ને તમને આખા મંદિરના દર્શન કરાવીશ ને જહુમાનો જે ઇતિહાસ છે એના વિશે પણ વાત કરીશ. એટલે પાછળ તમે જોઈ શકો છો આ મંદિર છે, આપણે ત્યાં જોઈશું અને માતાજીના દર્શન કરીશું. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, અહીંયા સામે મંદિર છે અને ત્યાં ગાડી પાર્ક કરી છે અને આપણે ત્યાં જતા અહીંયા ગેટ ઉપર તમારે પ્રસાદી મળે છે. તો તમારે પ્રસાદી લેવા માટે આ જગ્યાએ આવવું પડશે. તો પ્રસાદી આપણે લઈ લઈએ અને પછી માતાજીના દર્શન કરી લઈએ. અને અમારે મથુરજી છે, બાલચંદ છે અને અમારે માસીવાળા બે છે અને અમારે વેવાઈ છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે નાળિયેર અગરબત્તી લઈ લીધી પ્રસાદી અને નાળિયેર અગરબત્તીના 30 રૂપિયા લેશે. તો આપણે હવે ધીરે ધીરે અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. મિત્રો, તમારે ગમે તેવું કામ હોય ને, સાચા મન અને શ્રદ્ધાથી તમે આ ધજા દેખાય ને એને ખાલી એકવાર સાચા મનથી યાદ કરીને દર્શન કરવા આવજો, તમારે ગમે એવી મનોકામના છે તો બી પૂરી થશે. તો આપણે ચાલો અંદર જઈએ. તો આ છે જહુમાનું મંદિર, જે પાછળ ધજાવાળું દેખાય છે એ નવું મંદિર છે અને નીચે તમને જે બતાવવાનું છે એ જૂની સ્થાપના છે. તો ચાલો આપણે જઈએ. મિત્રો, તો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને આ જગ્યાએ ધૂપ અને અગરબત્તીનું થાય અને અહીંયા શ્રીફળ વધારવા માટેની જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો લોકો શ્રીફળને ધૂપ જે હોય કરે છે અને અહીંયા આ પ્રસાદી વધી છે. તો આપણે હવે ધીરે ધીરે ઉપર જઈએ અને આ માતાજીનું મેન સ્થાનક છે, જહુમાનું મેન સ્થાનક છે અને જે હમણાં નવું મંદિર બનાવીએ ઉપરના ભાગમાં છે. તો કોમેન્ટની અંદર જય જહુમા લખવાનું ના ભૂલતા, વિડીયો શેર કરજો. તો મિત્રો, આ છે જહુમાનું મેન સ્થાનક.
અને આ બાજુ છે અહીંયા જે વ્યક્તિઓ, જે શ્રદ્ધાળુઓ આવે છે એમના બેઠક વ્યવસ્થા એવું અને કાર્યાલય છે એવું લાગે છે. અહીંયા લખેલું છે કાર્યાલય. તો આપણે હવે ધીરે ધીરે ઉપર જઈશું અને ઉપર અહીંયાથી નવું મંદિર છે અને આ જૂનું સ્થાનક છે માતાજીનું, સામે પ્રસાદીની જગ્યા છે. તો હવે ધીરે ધીરે આપણે ઉપર જઈએ.
મિત્રો, જહુમાનું બાળપણનું નામ હતું જસી. તેમણે એક દરબારના ઘરમાં જન્મ લીધો હતો અને કહેવાય છે કે તેમણે એક દિવસ 2 દિવસથી મરેલા કૂતરાને પણ સજીવન કરી અને એક ચમત્કાર પૂરો પાડ્યો હતો. હાલ પાટણના ધારણોજ ગામમાં માના બેસણા છે.
મિત્રો, તમને નીચે બતાવી માતાજીનું જૂનું સ્થાનક છે અને આ જે નવું મંદિર બનાવ્યું છે, જે આજથી 5થી 6 વર્ષ પહેલાં માતાજીને અહીંયા મંદિર બનાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને લગભગ આખા ગુજરાતના કલાકારો આ જગ્યા ઉપર આવી હતું અને મોટો 5-6 દિવસનો ભવ્ય કાર્યક્રમ અહીંયા ઉજવાયો હતો. તો આપણે હવે જૂનું મંદિર ત્યાં દર્શન કર્યા, તો હવે જે નવું મંદિર છે એના આપણે દર્શન કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, નીચે તમને ઝૂમ કરીને થોડું બતાવું. આ છે જહુમાં, એટલે જહુ માતાજીની મૂર્તિ. અને આ બાજુ છે જે ઓગડના, અહીંયા તમને વ્યવસ્થિત બતાવું, ઓગડ મહંત 108 મંદાનાથજી મહારાજની અહીંયા મૂર્તિ છે. અને ઓગડ અને અહીં ધારણોજ જહુમાનો એક અનેરો ઇતિહાસ છે. તમે ઇતિહાસ જઈને વાંચી શકો છો, બહુ સરસ રસપ્રદ કથા છે. તો આ બાજુ છે માતાજીનું ત્રિશૂળ છે, આ બાજુ માતાજીનું ત્રિશૂળ છે. અને અહીંથી આપણે આવ્યા હતા, અહીંયા નીચેલો ભાગ છે, અહીંયા નાળિયેર છે. અને વાત કરીએ તો જો સુંદર મજાની જગ્યા છે. અને અહીંયા લખેલું છે, મંદિરની અંદર ટૂંકા વસ્ત્રો પહેરીને પ્રવેશ કરો નહીં, કલેક્ટર સાહેબ. એટલે કે ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરની અંદર આવવું નહીં. અને બે સાઈડથી આવી શકાય છે, આ બાજુ ગામ બાજુથી આવી શકાય. અને અહીંયા પ્રસાદીને એવું બધું છે અને સામે વાડી પણ છે. ત્યાં અમુક ટાઈમ પૂનમ હોય, પૂનમના દિવસે વાડીમાં જમણવાર પણ ચાલુ હોય છે. અને પાટણથી અંદાજે લગભગ 12 કિલોમીટર જેવું થાય છે. જે પાટણ રોડ છે ત્યાંથી તમારે આવી શકાય છે. અને આ મંદિર ધારણોજ ગામની અંદર આવેલું છે પાટણના. તો બહુ સરસ જગ્યા છે. સાચા મન અને શ્રદ્ધાથી જો તમે માતાજી જોડે માગો તો અવશ્ય તમારી મનોકામના પૂરી થાય. તો આપણે નીચે જઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો શેર કરજો. આભાર.